શોપિંગ કરવા નીકળ્યા છે અને ધરાબેનને એમાં બેસાડ્યા છે. ધરા, ધરા, જો અહીંયા મેંગો આવવા માંડી છે, 390ની ઈચ. આ ટાઈપની મેંગો છે અત્યારે અને આનું નામ છે એન્ટી હેપી. નહીં દેખાય તમને થોડુંક દૂરથી. એન્ટી હેપી મેંગોઝ છે અને સારી દેખાય છે, સ્મેલ પણ સારી આવે છે. આટલી છે નાની, 200 રૂપિયાની, 200 ઉપરની, એટલે 200 250 રૂપિયાની એક કેરી છે. હા, 390 ઈચ. હું અત્યારે આવી ગઈ છું વુલવર્થમાં અને મેંગો લઈ લીધી છે. હવે મકાઈ લઉં છું તો તમને બતાવું કે અહીંયા કઈ રીતની હોય છે. તો આપણે આ અમેરિકન મકાઈ છે અને આ ટાઈપની હોય છે, $1ની ઈચ. અત્યારે સ્પેશિયલમાં આવી એટલે, બાકી સ્પેશિયલ આવી રીતના યલો છે ને એમાં લખેલું જ હોય સ્પેશિયલ, પણ સ્પેશિયલ ના લખેલું હોય ને તો ત્યારે ક્યારેક $1.50ની આવે, ક્યારેક $2ની આવે, એ રીતની હોય છે. અને સ્ટ્રોબેરીનું પુનેટ છે આ. આપણે ત્યાં આવે ને એ રીતની છૂટી ન આવે, આ ટાઈપની આવે. અને આ એકમાં આવે છે 250 ગ્રામ જેવી આવે છે. આમાં લખેલું હોય મોસ્ટલી, પણ આજે હા લખેલું છે, અહીંયા વચ્ચે લખેલું છે 250 ગ્રામ અને એ છે 2.70ની. અને કિલો એટલે કિલોના, એટલે ચાર પેકેટ લો તો કિલો થઈ જાય, તો એ રીતની હોય છે. હવે મેં મકાઈ, મેંગો અને સ્ટ્રોબેરી લઈ લીધી છે અને આવી છું ઓરેન્જ પાસે. તો ઓરેન્જ એટલે આપણે ત્યાં મોસંબી આવે ને એ ટાઈપની મોસંબી નહીં, પણ સોરી, નારંગી જે કહે છે ને એ નહીં, પણ આ નારંગી અને મોસંબીમાં ફેર હોય. તો આ જ 3.50ના કિલો, એટલે 3.5 ડોલરના કિલો છે અને એ પણ લીધા છે અમે. પછી હવે આપણે ત્યાં કીવી પણ મળે છે. તો કીવી અહીંયા છે 9.20, એટલે $9.20નું કિલો છે. અને આ જે છે ને સક્કરિયા છે અહીંયાના, પણ એ અંદરથી કેસરી કલરના નીકળે અને એનો ભાવ પણ $3.90નો છે. પછી અહીંયાના જે જે ફ્રૂટ્સ હોય છે ને એ હું તમને ખાલી એટલામાં જ અત્યારે બતાવું છું. પછી પાર્ટ બીજો તમને હું પાછી બીજી વાર બતાવીશ. તો અહીંયા હોય છે, તો આ છે બનાના. આ બાજુ પણ એપલ છે, 4.90ના કિલો છે. અને બધા એપલને જે ઓરેન્જ ને એવું કહેવાય ને એ બધી અલગ અલગ ટાઈપ્સના આવે છે. જો આ 4.90ના મોસંબી છે. આ છે લીંબુ, 7.5 ડોલરના કિલો છે.
એક ભાઈએ થોડા ટાઈમ પહેલાં પૂછ્યું હતું મને કે લીંબુ કેટલાના પ્રાઇસના હોય છે, તો લીંબુ અલગ અલગ પ્રાઇસના હોય છે. ક્યારેક 3 ડોલરના પણ કિલો હોય છે. અત્યારે લીંબુની ભાવ વધી ગયા એટલે 7.5ના. અને આપણે ત્યાં આ ટાઈપના પણ લીંબુ હોય છે, તો આ ટાઈપના લીંબુ 18.5 ડોલરના કિલો છે. અહીંયા એને લાઈમ કહેવાય. પછી આ કીવી છે ને એ અલગ પ્રકારની છે, એ 8.90ની છે. અને આપણે ત્યાં જે મોસંબી કહીએ ને, જે ઓરેન્જ જ્યુસ કાઢે, એ આ છે. એ 2.5 ડોલરના કિલો છે. એટલે બધી અલગ અલગ રીતે મોસંબી આવે. પછી આ છે ગ્રેપ ફ્રૂટ છે. ગ્રેપ ફ્રૂટ્સ આ જે છે ને એ ઓરેન્જ કરતાં મોટું આવે અને ક્યારેક તો બહુ મોટા મોટા આવે. અને આવી રીતના નાના નાના પેકિંગમાં પણ ભરેલા હોય છે. આ બાસ્કેટમાં જે છે ને એમાં બનાના ને એપલ એ ફ્રી ફ્રૂટ્સ ફોર કિડ્સ, એટલે સાથે છોકરા આવ્યા હોય ને એમને કદાચ ભૂખ લાગી હોય તો એ લોકો લઈને જાતે ખાઈ શકે, એના પૈસા ના લે એ રીતે. અને આ ટાઈપના સેક્શન હોય છે અને અહીંયા લખેલું હોય છે કે તમારે જે લેવું હોય ને. તો મારે અત્યારે આમાંથી લેવાનું છે. સ્કૂલે લઈ જવા માટે જે અમુક વસ્તુ હોય ને એ લેવાની છે, જે હેલ્ધી હોય છે. આ જે છે એ પ્રોપર ખાલી વટાણામાંથી બનાવેલું હોય છે અને એને તળેલા નથી આવતા, એ બેક કરેલા હોય છે. આ પીસ અમે તો અને તમે ખાઓ ને તો એ પીસનો જ ટેસ્ટ આવે. એ પીસને ખબર નહીં કઈ રીતની પ્રોસેસ કરતા હોય, પણ એકદમ તમને વટાણા જેવા જ લાગે. એટલે છોકરાઓ વટાણા ના ખાતા હોય ને તો એ આ ખાઈ શકે. અને આપણે કહેવાય ને કે પડીકા ના ખવડાવવા જોઈએ, તો આ એવું છે કે આ એકદમ હેલ્ધી વર્ઝન છે. બીજા બહુ બધા આવે છે અહીંયા, પણ એવા બધા ના આપવા જોઈએ એમને, કેમ કે એમાં ખબર નહીં કેવું તેલ ને એવું બધું યુઝ થતું હોય એટલે. પછી અત્યારે હું આવી છું આ પીનટ સેક્શનમાં. તો સોલ્ટેડ પીનટ આપણે ખારી શીંગ કહેવાય ને એ રીતની હોય છે, પણ આખા દાણા ના હોય, આવી રીતે ફાડા કરેલા હોય અને મીઠું નાખેલું હોય. 6.5 ડોલરના બે છે. તો હું આવી ગઈ છું સિરિયલના સેક્શનમાં અને સિરિયલના સેક્શનમાંથી લેવાના છે એક રાઈસ બબલ, જે આપણે મમરા આવે ને એ રીતના મમરા જ હોય છે. આ રીતના મમરા હોય છે, પણ થોડા અલગ લાગે અને એ આવે છે 10 ડોલરના.
અને એ આવે છે કેટલા ગ્રામ આવે? એમ આપણા ઇન્ડિયન સ્ટોરમાં પણ મમરા મળે, પણ એમની પ્રાઇસ આપણે ઇન્ડિયામાં હોય ને એ ટાઈપની જ હોય છે. એટલે લગભગ 5 ડોલરના 500 ગ્રામ કે પાંચના નહીં, 7 ડોલરના કિલો હોય છે. પણ આ જે મમરા હોય છે ને એ અલગ હોય છે, એટલે એનો ભાવ અલગ હોય છે. અને આ જે અહીંયા ઓસ્ટ્રેલિયન સ્ટાઇલ ફૂડ, એટલે એમ તો બધું જ મળતું હોય, પણ અહીંયાના લોકો હોય છે ને મોસ્ટલી અહીંયાથી શોપિંગ કરતા હોય છે, ઇન્ડિયન સ્ટોરમાંથી ના કરતા હોય, એટલા માટે. મારે લેવાના છે વીટ બિક્સ અને એ આવે છે 1 કિલો ને 200 ગ્રામ. અને એ વીટ બિક્સ હોય છે આપણે ઓટ્સના બને ને એ ત્યાંય મળતા હશે કદાચ. અને એ હોય છે 6 ડોલરના, તો એક પેકેટ એ લઈએ. પછી આપણે ત્યાં પૌવા આવે ને, મકાઈના પૌવા, એ પણ આવે છે કોર્નફ્લેક, અને એ આવે છે 6.90ના, 890 ગ્રામ. પણ એ અત્યારે મારે નથી લેવાના. પછી અહીંયા આવી રીતે આપણે સેલ્ફ સર્વિસ જ હોય છે. આપણે બધું બિલ કરી દીધું છે અને આવી રીતનું પે કરવાનું હોય છે. તો પે નાવ અને બસ સ્કેન કરીને તમારે કરવાનું હોય છે. બહુ બધી વસ્તુઓ છે, એટલે આજના માટે હું એટલું જ બતાવું છું. ફરી પાછી આવીશ ત્યારે બીજી બીજી વસ્તુ બતાવીશ. ચાલો મળીએ ત્યારે. જય શ્રી કૃષ્ણ.